સુરતમાં પ્રથમવાર ચૈત્રી નવરાત્રિમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. કોસમાડા આઉટર રિંગ રોડ પરના સંપદા સર્કલ પાસે સંપદા ફેસ્ટિવિટી ગ્રાઉન્ડમાં સુરતીઓ માટે સુર સંપદા ચૈત્રી નવરાત્રિમાં ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખ્યાતનામ કલાકારો સુરતીઓને ગરબે ઘુમાવશે અને માતાજીની આરાધના કરાવશે. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર અને સુરતમાં શ્રી પ્રથમવાર ચૈત્રી નવરાત્રિમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ યુવાનોને સંસ્કૃતિ સાથે જોડવાનો છે. કોસમાડા ચોકી આઉટર રિંગ રોડ પરના સંપદા સર્કલ પાસે સંપદા ફેસ્ટિવિટી ગ્રાઉન્ડ સ્થિત સુરતમાં સુરતીઓ માટે સુર સંપદા ચૈત્રી નવરાત્રિમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. દસેક દિવસ અલગ અલગ ગુજરાતી કલાકારો દ્વારા તારીખ ઓગણત્રીસથી માર્ચ સાત એપ્રિલ સુધી ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેજનું શણગાર રામ મંદિર થીમ પર કરવામાં આવ્યું છે. રોજ ગરબાની શરૂઆત આરતી, હનુમાન ચાલીસા અને રાષ્ટ્રગીતથી કરવામાં આવશે, જેમાં ગુજરાતના પ્રખ્યાત કલાકારો જેવા કે કિંજલ દવે, પૂર્વ મંત્રી જીગરદાન ગઢવી, હરિઓમ ગઢવી, ઓસમાણ મીર, ભૂમિ ત્રિવેદી, ગીતા રબારી, જયસિંહ ગઢવી, ઐશ્વર્યા મજુમદાર, ઉમેશ બારોટ સહિત લાઈવ પરફોર્મન્સ સાથે સુરતીઓને ગરબાના તાલે ઝુમાવશે. સુર સંપદા નવરાત્રિનું આયોજન સુમિધા ઇવેન્ટ્સ કરી રહ્યું છે, જેનો હેતુ ભારતીય સંસ્કૃતિ પરંપરાથી આજના યુવાનોને જોડી જાગૃત કરવાનો છે. આ દસ દસ દિવસ દરમિયાન ગરબાની સાથે સે નો ટુ ડ્રગ, વ્યસન છોડો, વૃક્ષ વાવો જેવા મેસેજ પણ આપીને યુવાધનને જાગૃત કરવામાં પરંપરાગત ગરબા, આકર્ષક સજાવટ અને પરિવાર માટે ખાસ મનોરંજન સાથે સુરસંપદા નવરાત્રિ આવશે.
ચૈત્ર સુર સંપદા નવરાત્રિની અંદર અમે લોકો એક અલગ થીમથી આવી રહ્યા છીએ. આ થીમની ખાસિયત એ છે કે જ્યારે આરતી થશે ત્યાર પછી હનુમાન ચાલીસા થશે અને ત્યારબાદ રાષ્ટ્રજ્ઞાન થશે અને આ નવરાત્રિની શરૂઆત થશે. સારી રીતે પોલીસ સમન્વય અને સોશિયલ સામાજિક નેટવર્કિંગ સાથેના પ્રયાસો રહેશે અને લોકોમાં અવેરનેસ આવે ચૈત્ર નવરાત્રિ વિશે, એમના માટેનું આખું આયોજન છે.
અ, આયોજનમાં અ, જે અ, દિવસ દરમિયાન કયા કયા કલાકારો પરફોર્મન્સ કરવાના?
અ, કિંજલ દવે છે, જીગરદાન ગઢવી છે, પૂર્વ મૈત્રી છે, ભૂમિ ત્રિવેદી છે, ઓસમાનભાઈ મીર છે, જ- જયસિંહ ગઢવી છે. આવા નામાંકિત કલાકારો અહીંયા ઉપસ્થિત રહેવાના છે દસ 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 દિવસ માટે અને એ એમની રીતે બેસ્ટ પરફોર્મન્સ અને એ પણ ઘણા કોપરેટ થયા છે, જેને કારણે આ કાર્ય સક્સેસ અને સફળતા તરફ જઈ રહ્યું છે.
નવરાત્રીનું આયોજન આવું પહેલા નહોતું થતું. આ વખતે ચૈત્રી નવરાત્રીમાં આટલું મોટું આયોજન કઈ રીતે વિચાર્યું?
અ, જે રીતે દેશના વડાપ્રધાન ચૈત્ર નવરાત્રિમાં અનશન કરે છે અને ચૈત્ર નવરાત્રિ વિશે ઘણા બધા આપણા સનાતન ધર્મની અંદર સાધુ સંતોએ પણ બહુ મહત્વ દર્શાવ્યું છે. બસ આ એક આધ્યાત્મિક વિચાર હતો અને સાથે યુવાનોના યુથને પણ આ ચૈત્ર નવરાત્રિ વિશે ખબર પડે એના ભાગરૂપેનું આ એક આયોજન છે.
ટિકિટ દર શું રાખવાનો?
ટિકિટ દર અત્યારે પાંચસો રૂપિયાથી શરૂઆત છે અને જેમ અ, મેં કીધું એમ ફેસિલિટી પ્રમાણે અમે નજીવા દરો રાખ્યા છે અને થોડા પ્લસ માઇનસ છે, એટલે જે વ્યવસ્થાનો ભાગ છે. ઘણા બધા મિત્રો એમણે કીધું કે સ્ટેડિયમ ગ્રાઉન્ડ નાનું પડશે, પણ અમે આશા રાખીએ છીએ કે આ ગ્રાઉન્ડની વ્યવસ્થા જળવાઈ રહે એના માટેનો આ એક ભાગ છે.